નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આવી રહી છે વાવાઝોડું. મિત્રો, તારીખ યાદ રાખજો અને તૈયારી કરી લેજો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ચક્રવાત આવી રહી છે તો ચક્રવાતનું નામ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આ ચક્રવાતનું જે નામ છે તેનું નામ શક્તિ આપવામાં આવ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો મીડિયા રિપોર્ટ્સ અહેવાલ મુજબ મિત્રો, 16થી 18 મે દરમિયાન અંદમાનના સમુદ્ર પર એક ચક્રવાતી પરિભ્રમણ બનશે, જે મિત્રો 22 મે સુધીમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે સિસ્ટમ જે છે તે 23થી 28 મે વચ્ચે ચક્રવાત શક્તિને સક્રિય કરી શકે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે જે ચક્રવાત આવી રહ્યું છે તે ચક્રવાતનો માર્ગ અને ગતિ હજુ સુધી નક્કી થઈ નથી, પરંતુ તોફાન સક્રિય થવાની જે સંભાવના છે તે સંભાવનાઓ પ્રબળ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, આવનાર સમયમાં જે તોફાન છે તે રુદ્ર રૂપ ધારણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, 18 તારીખ સુધી યુદ્ધ વિરામ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને લઈને એક સમાચાર એજન્સી અનુસાર મિત્રો, પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે જણાવ્યું છે કે સંઘર્ષ રોકવા માટે 10 મેના રોજ ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે યુદ્ધ વિરામ લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો આ યુદ્ધ વિરામ કરાર 18 મે સુધી રહેશે. તેમણે કહ્યું છે કે બંને દેશોની સેનાઓ વચ્ચે જ્યારે ટેલિફોનિક વાત કરવામાં આવી છે ત્યારે મિત્રો, આ વાતચીત દરમિયાન દેશની સેનાએ ભારત સાથે રવિવાર સુધી યુદ્ધ વિરામ લંબાવવા સંમતિ આપી છે. એટલે કે મિત્રો, જે 18 મે છે તે 18 મે પછી મિત્રો શું હવે થાય છે કે નથી થતું તે મિત્રો હવે કશું કહી ના શકાય, પરંતુ તેમના જે ડીજીએમઓ દ્વારા જે વાત કરવામાં આવી છે, એક સમાચાર એજન્સી દ્વારા આ જે વાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સસ્તા અનાજની દુકાનો પરથી અનાજ મેળવવા કાર્ડ ધારકોએ ફરજિયાત કેવાયસી કરાવવું પડશે. મિત્રો, હાલ સરકારશ્રી દ્વારા સસ્તા અનાજની દુકાનો પર જ્યારે ગરીબી રેખા નીચે આવતા પરિવારોને જ્યારે જે આપવામાં આવે છે અનાજ, એમની મિત્રો હવે ઈ કેવાયસી કરાવવું જ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જે રેશન કાર્ડ ધારકો છે તેમને ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે, કારણ કે મિત્રો, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ વિશે જાણકારી આપી હતી. મિત્રો, તેમણે જણાવ્યું હતું કે ઈ કેવાયસી નહીં હોય તો અરજદારોને આવતા મહિનેથી અનાજનો જથ્થો નહીં મળે તેવું તેમણે જણાવ્યું હતું. એટલે કે મિત્રો, ઈ કેવાયસી નહીં તો સસ્તું અનાજ પણ નહીં તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આજકાલના મિત્રો ફેશનના અને મિત્રો વ્યસનના જમાનામાં લગ્ન પ્રસંગોમાં લાખો રૂપિયા વેડફતા છે મિત્રો લોડાઈ પ્રાથરિયા આહિર સમાજે નવી પહેલ કરીને દરેક સમાજને સંદેશો આપ્યો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી લગ્ન પ્રસંગમાં દેખાદેખીનું પ્રમાણ જ્યારે વધતું જઈ રહ્યું છે અને મિત્રો એના કારણે મધ્યમ અને નાના વર્ગના માણસોને ખૂબ તકલીફ વેઠી રહ્યા છે. મિત્રો, આ દેખાદેખીના જમાનામાં ગરીબ ગરીબ લોકોને વધુ પડતી મુશ્કેલાઈ પડી રહી છે. ત્યારે મિત્રો કચ્છના લોડાઈ પ્રાથરિયા આહિર સમાજે લગ્ન પ્રસંગને લઈને સમાજ હિત માટે તાજેતરમાં ઠરાવો કર્યા છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો હાલમાં જે હલ્દી રસમ અને પ્રીવેડિંગ શૂટ તેમજ મિત્રો વરરાજાની શેરવાની પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જેમાં મિત્રો અનેક નિર્ણયો તેમના દ્વારા કરવામાં અને કરીને સમાજમાં એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, યુવાઓ થઈ જાય તૈયાર, કારણ કે મિત્રો 1239 જગ્યા પર સરકારી ભરતીની જાહેરાત. જ્યાં મિત્રો વાત કરવામાં આવી રહી છે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે આવ્યા મહત્વના સમાચાર, કારણ કે મિત્રો પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી જાહેર કરાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેઝર વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો વર્ક આસિસ્ટન્ટ 984 જગ્યા અને ટ્રેઝરની મિત્રો 245 જગ્યા ઉપર જ્યારે ભરતી કરાશે. તો મિત્રો વધુમાં વાત કરવામાં આવે તો 17 મેથી 10 જૂન વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. મિત્રો, વાત કરવામાં આવે તો પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જ્યારે આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે ત્યારે મિત્રો 17 મેથી 10 જૂન વચ્ચે ઉમેદવારી ફોર્મ ભરી શકાશે અને ઓનલાઈન અરજી ojas.gujarat.government.in website ઉપર જે ફોર્મ છે તેના ફોર્મ ભરી શકાશે. ત્યારે મિત્રો હવે સામાન્ય વર્ગના ઉમેદવારોની પરીક્ષા ફી એસબીઆઈ પેના માધ્યમથી તારીખ 22/5/2025થી તારીખ 10/6/2025 સુધી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો 2000ના હપ્તાને લઈને આવી નવી અપડેટ. જ્યાં મિત્રો 2000નો હપ્તો તમને મળશે કે નહીં મળે, જુઓ તમે આ સમાચારમાં. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો 1 મે 2025થી શરૂ થયેલી આ એક મહિના સુધીની ચાલતી ઝુંબેશનો અંતિમ સમય 31 મે 2025 છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરકાર દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી છે તેમાં મિત્રો પાત્રતા ધરાવતા પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોએ નોંધણી કરાવવી જરૂરી છે. તો મિત્રો વાત કરવામાં આવે જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે પાત્રતા ધરાવો છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો તમે આ અવસરે તમારી નોંધણી કરાવવી મહત્વપૂર્ણ છે. કારણ કે મિત્રો સરકાર દ્વારા જે નવી પહેલ ચાલુ કરવામાં આવી છે તેમાં દરેક જે પાત્ર ધરાવતા લોકોને આમાં સમાવેશ કરવાની હાલમાં સરકારની નીતિ ચાલી રહી છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન. જે હા મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોના માર્કેટ યાર્ડમાં નથી મળતા લીંબુના પૂરતા ભાવ. ત્યારે મિત્રો હાલ ઉનાળાની સિઝન શરૂ છે તેવા મિત્રો એક તરફ 5 દિવસ પહેલાં કમોસમી વરસાદ પડ્યો હતો અને તેના કારણે ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતોને જે કહેવાય ને કે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો જુઓ તો લીંબુના પાકને અસર પડી છે અને તેના કારણે લીંબુના ભાવ ઘટી ગયા છે. મિત્રો, વાત કરવામાં આવે શરૂઆતની સિઝનમાં લીંબુના ભાવ રૂપિયા 100થી લઈને 150 જેવા હતા, તે ઘટીને હવે 60થી 40 રૂપિયા જેવા જતા રહ્યા છે. ત્યારે મિત્રો, ખેડૂતોને હવે એકવાર કમોસમી વરસાદના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. એટલે કે મિત્રો, ફરી ખેડૂતો હાલમાં ચોધાર આંસુએ રડે તેવા ભાવ હાલમાં તેમને મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો નવસારીથી. જે મિત્રો, નવસારી માર્કેટ યાર્ડમાં કેસર કેરીનો 20 કિલોનો ઊંચો ભાવ રૂપિયા 1505 રૂપિયા સુધી બોલાયો. જે મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં જ્યારે કેસર કેરી અને કેરીની સિઝન ચાલી રહી છે, તો મિત્રો, વાત કરવામાં આવે તો નવસારી માર્કેટ યાર્ડમાં વિવિધ પ્રકારની કેરીની આવક જ્યારે ચાલુ છે, ત્યારે મિત્રો, નવસારી માર્કેટ યાર્ડમાં કેસર કેરીનો 20 કિલોનો ઊંચો ભાવ 1505 રૂપિયા સુધીનો બોલાયો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે નીચો ભાવ રૂપિયા 905 સુધીનો બોલાયો છે. જ્યારે મિત્રો, હાફૂસ કેરીનો 20 કિલોનો ઊંચો ભાવ રૂપિયા 1505 રૂપિયા અને નીચો ભાવ રૂપિયા 1405 રૂપિયા સુધીનો બોલાયો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વધતા ભાવમાં લોકોમાં રોષ. જ્યાં મિત્રો, ભાવ વધારાને લઈને હવે ગૃહિણીઓએ તેમનો રોષ ઠાલવ્યો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો ગૃહિણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર દરેક વસ્તુમાં ભાવ વધારો કરીને સામાન્ય પરિવારનું જ્યારે બજેટ ખોરવાઈ રહી, સરકારના એમ કે સામાન્ય વસ્તુમાં જે ભાવ વધારો કરી રહી છે તેના લીધે મિત્રો, સામાન્ય પરિવારનું હાલમાં બજેટ ખોરવાઈ રહ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણથી લઈને આરોગ્ય તેમજ પાણીના વેરા વધારી દીધા છે. તો મિત્રો, વધુમાં કહ્યું છે કે એક વ્યક્તિની આવક પર ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. તો મિત્રો, ગરીબ અને મધ્યમ વર્ગને સરકારની ચિંતા જ નથી તેવું વર્તન હાલમાં થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, હવે ગૃહિણી શિવાંગી કહ્યું છે કે અનાજના સમયમાં મોંઘવારી દરેક વસ્તુમાં વધી ગઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે લાઇટ બિલથી લઈ મુસાફરી હોય કે પછી પાણી વેરા બિલ અને શિક્ષણ, જે તમામ મોંઘું થયું છે અને જેના કારણે સામાન્ય માણસનું બજેટ હાલમાં ખોરવાઈ રહ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં ગન લાયસન્સ પર આવ્યા મોટા સમાચાર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના ગૃહ વિભાગે એક સાથે વર્તમાન 500 ગન લાયસન્સ રદ કર્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં મળતી વિગતો મુજબ ગુજરાત સરકારે નવા ગન લાયસન્સ પર બ્રેક લગાવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગન લાયસન્સ બાબતે રાજ્ય સરકાર ગંભીર વિચારણા શરૂ કરી છે, કારણ કે મિત્રો, નોંધનીય છે કે 2016માં 60,784 લાયસન્સ, વર્ષ 2023માં 67,308 ગન લાયસન્સ ઇસ્યુ થયા હતા. તો મિત્રો, આ તરફ હવે રાજ્ય સરકારે ગન લાયસન્સ સંદર્ભે ગૃહ વિભાગ સમીક્ષા શરૂ કરી હતી અને આ સાથે જ નવા લાયસન્સ પર બ્રેકની સાથે વર્તમાન લાયસન્સની સમીક્ષા કરાશે. જોકે મિત્રો, ગૃહ વિભાગની સમીક્ષા બાદ વધુ ગન લાયસન્સ રદ થવાની પણ સંભાવનાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે.